નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ભારત અને મલેશિયા વચ્ચે કનેક્ટિવિટી વધારવા માટે મલેશિયા એરલાઇન્સે અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપરથી કુઆલાલુમ્પુર માટેની તેની ફ્લાઇટ્સની સંખ્યામાં વધારો કરવાની જાહેરાત કરી છે. મલેશિયા એરલાઇન્સ દ્વારા અમદાવાદ અને કુઆલાલુમ્પુર વચ્ચે વધારવામાં આવેલા ફ્લાઇટ શેડ્યુલ મુજબ હવે યાત્રીઓને વધુ ઓપ્શન મળી જશે. કુઆલાલુમ્પુરથી અમદાવાદ આવતી ફ્લાઇટ MH 106 દર રવિવાર, મંગળવાર અને શુક્રવારના રોજ સાંજે 6:45 વાગ્યે ઉપડીને રાત્રે 9:40 વાગ્યે અમદાવાદ પહોંચશે. આ જ દિવસોમાં અમદાવાદથી કુઆલાલુમ્પુર જતી ફ્લાઇટ MH 107 રાત્રે 10:40 વાગ્યે પ્રસ્થાન કરશે અને બીજા દિવસે સવારે 6:45 વાગ્યે કુઆલાલુમ્પુર પહોંચી જશે. તો વધારાની ફ્લાઇટ્સમાં કુઆલાલુમ્પુરથી અમદાવાદ આવતી ફ્લાઇટ MH 208 દર શનિવાર અને બુધવારના રોજ રાત્રે 11 વાગ્યે ઉપડીને બીજા દિવસે રાત્રે 1:55 વાગ્યે અમદાવાદ પહોંચશે. જ્યારે અમદાવાદથી કુઆલાલુમ્પુર જતી ફ્લાઇટ MH 209 દર શનિવારે અને ગુરુવારના રોજ રાત્રે 2:55 વાગ્યે અમદાવાદથી ઉપડશે અને તે જ દિવસે સવારે 11 વાગ્યે કુઆલાલુમ્પુર પહોંચી જશે. આ વધેલા શેડ્યુલના કારણે બંને શહેરો વચ્ચે સપ્તાહ દરમિયાન વધુ કનેક્ટિવિટી મળશે. મલેશિયા એરલાઇન્સની આ જાહેરાતથી અમદાવાદ અને સમગ્ર ગુજરાતના યાત્રીઓને કુઆલાલુમ્પુર અને ત્યાંથી આગળ એશિયાના અન્ય સ્થળોએ સાથે જોડવા માટે વધુ અનુકૂળ વિકલ્પો મળશે. આ વધારાની ફ્લાઇટ્સ વેપાર, પ્રવાસન માટે લોકોમાં સુવિધા પૂરી પાડશે.